नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
મા ઉમિયા ધજા મહોત્સવ અંતર્ગત બાયડ તાલુકાના ચોઈલા ગામે શ્રી ગણેશ મહિલા મંડળ દ્વારા ચોઈલાના શ્રી ઉમિયા માતાજી મંદિરે મહેંદી ઉત્સવ ઉજવવામાં આવ્યો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત મા ઉમિયા ધજા મહોત્સવ અંતર્ગત શ્રી ઉમિયાધામ ઊંઝા ખાતે જુદા જુદા ઉત્સવોનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ઊંઝા ખાતે મહેંદી ઉત્સવ ભારે ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવવામાં આવ્યો હતો. જેને અનુલક્ષીને બાયડ તાલુકાના ચોઈલા ગામના શ્રી ગણેશ મહિલા મંડળની બહેનો દ્વારા ચોઈલામાં આવેલા જગતજનની શ્રી ઉમિયા માતાજી મંદિરે વિશાળ સંખ્યામાં બહેનોએ શ્રદ્ધા અને ઉત્સાહ સાથે મહેંદી ઉત્સવ ઉજવ્યો હતો. આમ બાયડ તાલુકાના અનેક ગામોમાં પણ બહેનો દ્વારા મહેંદી ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. જય શ્રી ઉમિયા. પીએ પટેલ, મીડિયા કન્વીનર, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, GPMC news 24/7 live.
તારા જેવી દેવી જગમાં કોઈ નથી. તારા જેવી દેવી જગમાં કોઈ નથી. તારા જેવી દેવી જગમાં કોઈ નથી. તારા ગળે તે હારલા શોભે છે. તારા ગળે તે હારલા શોભે છે. તારા.